અમેન્દ્ર આ ગોળ.
સુજી, આ બાજુ એ લે ફટાફટ, આ ખાટો તો લે. જો વહી ગયો.
હાશ. મને થાતું બોલ, અંધારો વરસાદ થોડો આવી ગયો.
બધા દોયડા કેવા પણ જાનું મેં કીધું પડે નહીં જાનું તો
દાદરો જ પડી.
દાદરો સુકી ગઈ.
પડી. લ્યો આ જો, હલે હેઠે હાલ તું.
આ તો આપણી મોનની મરજ હોય થોડીક દેવા.
તો મિત્રો અત્યારે
તુલસી કા ગોડન થઈ ગયો.
સવાર સવારમાં વરસાદ આવી ગયો છે અને આ બધા સૂતા હતા ને જાગ્યા છે.
ઓલો જાગી તરત તરત ક્યાં બધા ભાગવા પડશે, એટલે જલ્દી બ્લોગ ચાલુ કરી દઉં એમ.
હું તો 3% ચાર્જિંગ છે તો ફટાફટ બ્લોગ લઈને આવ્યો. પછી આવો ગાળો તો મને ક્યારે મળે? હે, હું હજી જાગ્યો જ છું બોલો.
તુલસી કા ગોડા માં લફડતા લફડતા ભાગ.
7 વાગે જાગ્યો ને તરત વરસાદ આવ્યો. મેં કીધું છે ને ફટાફટ ઉપર જાવ. એ બધા દોડ્યા તો હું દોડ્યો બ્લોગ બનાવવા.
મને તો ગાડલું એવડાવશે તો બ્લોગ બનાવવા માંડ્યો.
વાતાવરણ તો વાતાવરણ જોવો કેવું આવો ચોખ્ખું વાતાવરણ છે તોય વરસાદ આવ્યો. કેમ કારણ નથી ખબર અમને.
હા, અંધારો હતો સવારમાં, નથી કીધું. આજે હાલો ગાડલા ઓલા નાખી દો.
હા, મંધારો હતો. હાલો હાલો ફટાફટ ગાડલા ઓલા નાખી દો.
હાલો ગાય ગાય.
નાખે તેને ક્યાં નાખ?
બધા ગાડલા ને બધું આ મૂકી દીધું. આ જો, એ હેઠી ઉતર, હાલ હેઠી ઉતર ફટાફટ.
મને ઝાલ
તું આવ્યું ગાડલું આવ્યું રે, હેઠી ઉતરી જા.
ભાગી ગઈ પડે એટલું એટલું. હાલ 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 દીકરો એટલું રે પછી આવ્યું થોડું.
હેઠી નથી ઉતરતી.
હાલ હાલ હાલ.
આમ જઈ બે ગયા
શિંજો આવ્યો, શિંજો સુજી, શિંજો આવ્યો.
તો કઈ ભાગી. રામ રામ ડાયરેક્ટ, સ્વાગત છે ફરી એકવાર તમારું બધાને આપણા નવા વ્લોગમાં. સવાર તમે જોયું વરસાદ આવ્યો હતો, હે જાનુબેન પેડાની બધું તમે જોયું હશે. જાનુબેન પેડા તો વ્લોગમાં નથી આવ્યું, પણ વરસાદ આવ્યો એ વ્લોગમાં આવ્યું છે. તમારે ત્યાં કેવો વરસાદ હતો એ અમને પાછા કોમેન્ટમાં જણાવી દેજો. અને એનું કારણ છે મિત્રો કે હું સવારમાં ગયો તો ગાડીનું બધું પૂછવા, બરોબર, કે ભાઈ ગાડી આપણે ખારી કરાવવી પડશે કે નહીં. તો હજી પૂછીને આવ્યો તો થોડુંક ખર્ચાનું થોડુંક આમ તેમ છે, વધારે કીધું છે. તો ઈચ્છા તો છે નથી રાખવી, પણ હવે પપ્પા કે એમ બરોબર બધું ઓલું કરવાનું છે આપણે. અને સવારે મારા મમ્મીની બધા ગયા હતા પાછા. મારા એક બા આવ્યા છે, બતાવું તમને.
ફોટો નથી પાડતા.
ખોટ ભલ્લો પડે.
ફોટો નથી પાડતો બા.
એ બોલે એ કેવાય તમને કે નહીં જવાબ દો તમે.
હા, હું તો દઉં.
સીતારામ, કેમ છો?
સીતારામ.
મજામાં? મજામાં ને તમે?
હે?
મજામાં ને?
હા, મજામાં, બસ. હા, બસ એ એવું સંભળાય.
હા, તો હું કામ આવ્યા હતા તમે?
મજામાં.
તમે આવ્યા હતા હું કામ અહીંયા?
આજ ડાક્ટર પાસે આવી હતી, દવાખાને.
દવાખાને. શું કીધું ડાક્ટરે?
અહીં આખું મહિને કેડી આવજો, મોતે ઉતરશે.
મોચો ઉતરાવાનો છે?
હા.
તમને નથી બતાતું આંખે હવે?
બીજું કાંઈ નહીં, આંખમાં ડાક પડી ગયો છે.
એવું છે, ઠીક. સારું, તો મહિના પછી પાછા આપણે આવશો એટલે મોચો ઉતરાઈ નાખશું કે નહીં?
હા હા, બોલતી નહીં છે એટલે પછી.
હા, મારા બાઈને ઉંમર થઈ ગઈ છે એટલે હું થોડો સાંભળવામાં ઓલું થાય છે.
પછી આ બીજા
એટલે તમને કીધું.
એમ કરે, બધે જાય બધે જાય એમ. તો એમની ઉંમર થઈ ગઈ છે એટલે હવે સંભળાતું નાખનું બધું બંધ થઈ ગયું છે.
આ બે દા
હા, એને છોડી.
તોયમાં દીકરીને કૂતરા વીડિયો
હે,
હા, એમ છોડી દીધું.
કોલ.
શું કીધું ડોક્ટરે? તમે ગયા હતા ને હારે, ડોક્ટરે શું કીધું
હે, એને કીધું આ ખાવ નાખી અંદર ડોળો હોય ને અંદર ટીલડી છે, એમાં ડાઘ પડી ગયો છે, એનો એને ફોટો પાડ્યો.
પછી?
રિપોર્ટ સારો આવ્યો. કીધું મોતી ઉતરી જાય છે,
નોર્મલ છે આમ તો કાંઈ બહુ વાંધો નથી.
નહીં વાંધો આવે.
મારા બાને ઇંગ્લિશ આવડે કે નોર્મલ છે.
નોર્મલ છે, વાંધો નથી બહુ.
આ જો, અને જો ગાડીનું શું શું છે ને તમને વ્યવસ્થિત રીતે બતાવું. મેં ગાડી હાંકીને મને ખબર છે, જો આ વાહેલું જમ્પર છે ને એ હાવ બેહી ગયું છે, હાવ એટલે હાવ બેહી ગયું છે વાહેલું જમ્પર.
બોલવાનું નહીં એમાં આવે એમ ને.
અને આ છે ને એ જો આ તૂટી ગયું છે. આ તો મને ધ્યાનમાં જ નહોતું આવ્યું. તો અહીંયા અને આ આખું નવું આ હેન્ડલ સહિત બધું નવું નાખવું પડશે.
આખી બધું નાખવું જ પડે એમ સાખી જાય કેવી પીળી દઉં.
આ પંખો એ તને ઘાઈ ગયો છે. આ તૂટલો હતો તો એ તૂટ્યો નહીં, બહુ સારું કહેવાય, ફેકિંગનો કમાલ છે. અને આ ગવર્નર છે ને એ વળી ગયું છે, આની લીધેથી ને તમારા પપ્પાને ઓછું વાઈ ગયું છે હાવ. તો આ ન હોત ને તો ટાંટિયો બાંટિયો ભાંગી નાખે. જો મહેમાન આવી ગયા છે આપણા ઘરે, એક મહેમાન તો હતા તેને બા, બીજા બાઈ આવી ગયા, મારા ફઈ આવી ગયા. અને મારા ફઈ આવ્યા છે એટલે આજે અમે બનાવ્યા છે રસ, લીમડાનો રસ અને પૂરી. આ જો સુજીબેન નું પિન્સુબેન આવી ગયા છે. અને જો જો એ કરે જોવો, કેટલા દિવસ પછી પિન્સુભાઈ આવ્યા છે. સારું છે ને બા? બાઉ સારું છે ને? હા હા, તો કયો તો ઠીક છે. બા તમને સારું છે ને?
અરે મન બહુ સારું જો બે ત્રણ.
ભાઈ તમને?
મને થારું જાને.
તો પિન્સુ સારું છે તારે? કેમ છે તને, મજામાં? હે સારું છે. તું ક્યાં ગયો તો કાલ સવારે?
આમ ભાઈ કે જવાબ દે.
જોરથી બોલ.
Walter, Walter,
હે બોલ તલાવ, હરખું રીતના બોલ. આમ તું બોલતા આવ ગયો તો ઠેક.
Walter.
શું કરવા ગયો તો? હે ઓય, હે કસરત કરવા?
કસરત કરો, કસરત કરો.
ચાલ હે
અમારે ઘર બાવણી કરવાનો,
તો બે દી પેલા હું, તું બે દી પેલા બવણી છે તો ગોવણી કહેવાય, બવણી નો કહેવાય.
અમારે ઘર બાવણી કરવાનો આવીશ ને.
શું રાખવાનું ખબર છે? રસ પૂરી ને એવું આવવાનો જ થાય.
ભાવે તને હળસ ભાવે.
હે તો મિત્રો મહેમાન છે એટલે ખાવાનું બહુ ખાસ નથી બનાવ્યું મારા મમ્મીએ.
ખાટલામાં નાખી પડી.
કેમ ખાસ ન બનાવ્યું આજે?
શું બનાવ ખાસ? આ ખાલી શાક ને રોટલી.
બસ લ્યો, આખા રીંગણાનું શાક અને રોટલી છે, પણ આપણે તો કાંઈ ખાવાનું ન હોય, કેમ કે આપણે અમને સિરાવ્યા છે. અને આજે થોડુંક મોડું થઈ ગયું છે ઉઠવામાં તેને, નકર અમને ત્યાં આપણે વહેલા ઉઠી જતા હતા. પણ તોય તેને આજે મહેમાન છે, આજે આવ્યા છે મારા મમ્મીના બા અને મારા પપ્પાના બા, બે ભેગા થઈ ગયા છે. મારા મમ્મીના બા હતા એ આંખનું ઓપરેશન હતું, મોતિયો ઉતરાવવાનો હતો, તેનું ચેકઅપ કરાવવા આવ્યા હતા. અને મારા પપ્પાના બા છે, મારા બા છે, એ એમ તા આંટો મારવા આવ્યા હતા. મારા ફઈના ઘરે હતા, પેલા ગોદડાને એવું બનાવવાનું હતું, તો એ બધું પૂરું થઈ ગયું છે અને અત્યારે અહીંયા આવ્યા છે Bhavnagar. તો ડાયરો મુકાભાઈ મને લેવા આવ્યા છે, એનું કારણ છે કે અમે હતા જઈએ છીએ સેવામાં. નીતેશભાઈનો ફોન આવ્યો હતો, રાત પડી ગઈ, એમનો ફોન આવ્યો હતો. દર શનિવારે અહીંયા જે Khodiyar મંદિરે હાલીને જતા હોય બધાને થોડી ઓલું દૂધ કોલ્ડ્રિંકની સેવા કરે છે કે નહીં, તો અમને કીધું હતું કે આવજો. તો અમે લોકો બસ હવે જઈએ છીએ. 10 વાગી ગયા છે, બધા એ લોકો આવી ગયા છે અને હવે અમે લોકો જઈએ છીએ. લાલ લેવા આવ્યા છે. કેમ છો લાલ? શાંતિ? મુકાભાઈને મોઢામાં શાંતિ પડી ગઈ એટલે મુકાભાઈ કાંઈ બોલશે નહીં એકચ્યુઅલીમાં. આ ફેર આજે મારે એકને જ બોલવાનું છે. રોહિતભાઈ ને વિશાલભાઈ ને બધા ગયા છે ગામડે, તો હવે ત્યાં જઈને તમને બધાને મળું, બરોબર?
નાખે રાખો.
નાખો,
હાલો પલવો.
ફેલાવો. હાલો,
દૂધ કેમ છે? ઘટે એમ છે કે થઈ એમ છે?
કોણ બનાવે છે આ? હે, તમારે બનાવવાનું છે?
તો આપણે ગમે ત્યાં બનાવી નાખીએ ભાઈ.
અહીંયા બની ગયું છે, અમારા ગભરુએ બનાવ્યું છે. હા ભાઈ, ઓર્ડર લેવામાં આવશે.
લગ્ન પ્રસંગે કે સેવા કાર્યમાં
હે, લગ્ન પ્રસંગે સેવા કાર્યમાં બધી જગ્યાએ.
તો વાંધો લઈ લઈ ભાઈ, લઈ લઈ ઓર્ડર બધાને.
ઓકે, હે કરી નાખશું. મિત્રો, સેવા ચાલુ થઈ ગઈ છે જુઓ. અને દર શનિવારે અંદાજિત કેટલું માણસો આવતું હશે?
800 થી 1000.
વધારે?
આ વખતે વધી ગયો.
આ વખતે વધારે, હજાર જણા, 1000 ઉપર હશે. હજી તો ચાલુ થયું છે 11 વાગે. ક્યાં હજી તો આ બધું સ્ટાર્ટિંગ છે પબ્લિક.
હવ 2 વાગ્યા
હવે 2 વાગ્યા લગી હજી હાલશે. એ અહીંયા આવતો ભાઈ, પછી આવજે. બસ હવે હંકેલવાની ગણતરી છે. ફાઇનલી કેટલા લીટર?
90 લીટર ખાલી કર્યું છે ભાઈ, 90 લીટર ખાલી કર્યું.
હે, 90 લિટર દૂધ ફાઇનલી ખાલી થઈ ગયું છે અત્યારે. અને જો હજી પબ્લિક આવકમાં જ છે.
કહેતો હોય તો હું ધોઈ નાખું, એના ન કહું.